નવરાત્રિ પહેલા ગુજરાતના રાજકારણમાં ઉથલપુથલ જોવા મળી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સુરત મુલાકાતે એક એવી ઘટના બની છે, જે ઇસ્કોન મંદિરના ભૂમિપૂજન દરમિયાન અચાનક અમિત શાહ પોતાની નજર ફેરવીને સીઆર પાટીલને બોલાવ્યા છે. ત્યારે કાર્યક્રમ બાદ તેઓ સર્કિટ હાઉસ જતા હતા ત્યારે પણ તેઓ સાથે જોવા મળ્યા છે. સાથે જ શંકર ચૌધરી પણ સર્કિટ હાઉસમાં શાહને મળ્યા હતા, જે રાજકીય પંડિતો અને ઉદ્યોગ જગતના નેતાઓનો ચર્ચાનો વિષય બની ગઈ છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. ઇસ્કોન ભૂમિપૂજનની ધાર્મિક વિધિ ચાલી રહી હતી અને ત્યારે અમિત શાહે અચાનક જ નજર ફેરવીને સીઆર પાટીલને શોધ્યા હતા અને પાટીલ તે સમયે સંતોની પાછળ ઊભા હતા ત્યારે અમિત શાહે હાથના ઈશારાથી તેમને આગળ બોલાવ્યા અને જણાવ્યું. પાટીલ તરત જ આગળ આવ્યા અને પૂજા વિધિમાં શાહ સાથે જોડાયા હતા. ત્યારે આ ઘટનાએ રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા જગાવી છે. ત્યારે સામાન્ય રીતે આવા કાર્યક્રમોમાં નેતાઓ પોતપોતાની જગ્યાએ ગોઠવાઈ જતા હોય છે, પરંતુ અમિત શાહે પોતે પહેલ કરીને પાટીલને આગળ બોલાવ્યા, જે સૂચવે છે કે બંને વચ્ચેનો સંબંધ માત્ર રાજકીય જ નહીં પરંતુ ભવિષ્યના રાજકારણ માટે પણ કંઈક દર્શાવે છે. ત્યારે પાટીલને ગુજરાત ભાજપના ચાણક્ય તરીકે ઓળખવામાં આવે છે અને આ પ્રસંગે તેમનું કદ અને શાહ સાથેનો સંબંધ વધુ સ્પષ્ટ થયો છે. ત્યારે રવિવારે સુરત એરપોર્ટ પર આવતા શાહ સીધા પાટીલના નિવાસસ્થાને રાત્રિના ભોજન માટે ગયા હતા અને જે રાજકીય અને વ્યાવસાયિક સંબંધોની બાબતમાં ચર્ચાનું કેન્દ્ર બની રહ્યું છે. આ અચાનક બેઠક રાજકીય દ્રશ્યોની નવીન ગતિ બતાવી રહી છે, જે ભાજપના નેતાઓ અને કાર્યકરોનું હલનચલનનું આ પગલું એ દર્શાવે છે કે ગુજરાતના રાજકારણમાં નવા સમીકરણ રચાતા જોવા મળશે. ત્યારે છેલ્લે અમિત શાહ જૈન ગચ્છાધિપતિ વિજય અભયદેવ સુરીશ્વર મહારાજના દર્શન કરીને એરપોર્ટ તરફ રવાના થાય છે. ત્યારથી તેઓ રાજકોટ જવા રવાના થયા છે. ત્યારે આ મુલાકાત માત્ર ધાર્મિક વિધિ પૂરતી જ નહીં પરંતુ રાજકીય સંકેત છે અને ઉદ્યોગની મુલાકાત અને ભવિષ્યના રાજકારણ ખેલ માટે મહત્વપૂર્ણ બની ગઈ છે. ત્યારે ગુજરાતના રાજકારણ અને ઉદ્યોગ જગતમાં આ પ્રસંગની અસર લાંબા સમય સુધી ચર્ચામાં રહેશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? આ રાજકીય સંબંધો છે કે પછી કંઈક અલગ જ? આપના મંતવ્યો અમને કમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.